બનાસકાંઠા ભાભર ખાતે ભુજથી બાન્દ્રા જતી ટ્રેનનો સ્ટોપેજ મળતા હર્ષની લાગણી, ડ્રાઈવર અને ટ્રેનનું સ્વાગત. ભાભર, વાવ, સુઈગામ, થરાદના લોકોને ભાભરથી અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ જતા મુસાફરોને રેલવેની સુવિધા સરળ બની. ભાભર ખાતે ભુજ બાંદ્રા રેલવે ટ્રેનનું સ્ટોપેજ તારીખ 20/1/2025ના રોજ રાત્રે મળતા જંગી સંખ્યામાં લોકો એકઠા થયા. જનમેદની ઉમટી, ડ્રાઈવર અને ટ્રેનનું ભવ્ય સ્વાગત કર્યું. લોકોની ઘણા સમયથી માંગ હતી, રાહ જોતા લોકોના સમસ્યાનો અંત આવ્યો. આજે ભાભર railway station Bhuj Bandra train stoppage ન હોવાનાથી રાજકીય અને સેવાભાવી લોકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અથાગ પ્રયાસથી સફળતા મેળવી. રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવના આદેશથી મુંબઈ પશ્ચિમ રેલવે ભાગના જીએમ અશોક મિશ્રાએ ભાભર રેલવે સ્ટેશન સર્વે કરી ભાભર રેલવે ભુજ બાંદ્રા ટ્રેન માટે લીલી ઝંડી આપી. અમદાવાદ ડિવિઝન રેલવે મેનેજર BR સુધીરે ટ્રેન સ્ટોપેજ તારીખ 20/1/2025ના રોજ લેટર આપ્યો. લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. શ્રીફળ વધેરી, કંકુ ચોખાથી વધાવી, ફુલહારથી તમામ પત્રકાર મિત્ર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. રાજકીય આગેવાનો, આમ પબ્લિક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં સ્વાગતમાં લોકો જોડાયા, ટ્રેનનું સ્વાગત કર્યું. અઠવાડિયામાં બે રાત્રિ સમયે સોમ અને શુક્ર ભુજથી બાંદ્રા, બે રાત્રિ સમયે રવિ અને બુધવાર બાંદ્રાથી ભુજ સ્ટોપેજ આપવાથી લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે.
આજરોજ ભાભર માટે એક ખુશીનો આનંદનો દિવસ છે. અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે. કહેવાનો મતલબ કે ભાભર ખાતે રેલવે સ્ટોપેજ મળ્યું છે, જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ વિસ્તાર એટલે કે સુઈગામ, વાવ, થરાદ, રાધનપુરનો વિસ્તાર, થરાનો વિસ્તાર, દિયોદરનો વિસ્તાર, આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે, ધંધો કરે છે, તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તબક્કે જેણે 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 મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે. એક સારું કાર્ય થયું છે ભાભર માટે. જય હિન્દ, જય ગુજરાત.
પૂરા ગામને મળે એના માટે મહેનત કરી છે. મારા પપ્પાની રજા મળી, રાત દિવસ લોહી પાણી એક કરીને મારી ટીમમાં મારા ભરતભાઈ ગઢેચા, અરવિંદભાઈ પટેલ એટલે એબી પટેલ, દિનેશભાઈ ઠક્કર એનઆર અને હું રાત દિવસ મહેનત કરી છે. એક મહિનામાં 5 વાર અમે મુંબઈ જવું પડ્યું હતું તો 5 વાર ગયા છીએ અને કોઈએ હા ના નથી કરી. જ્યાં જવું પડે ત્યાં આ ભાભરને આપણે જસ કેવી રીતે મળે, આખા ગામનો જસ છે અને આખા ગામનો લાભ મળે એમ છે. અને આપણે આ કઈ રીતે ટ્રેનને ભાભર સ્ટોપેજ લાવવો, આના મહેનત માટે અમે બધાએ મહેનત કરી અને આખા ગામનો આમાં સાથ અને સહકાર આપ્યો છે. અને મારા બધા પત્રકાર બધા ભાઈઓ એમનો પણ સપોર્ટ મને પૂરેપૂરો મળેલો છે અને એનાથી જ આ બધું ટ્રેનનું આ કામ પૂર્ણ થયું છે.
બરોબર હતા ને શબ્દો મહેન્દ્ર?
હા, રેડી રેડી. ઓકે.
આજનો આ દિવસ એ ભાભર નગરજનો માટે તેમજ આપણા ચારે તાલુકા માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે કેટલા વર્ષોની આપણી આતુરતાનો આજે અંત આવ્યો છે અને આપણી એ જે કહેવાય કે એક મહત્ત્વની આપણને સુવિધા મળવાથી આપણે વંચિત હતા, તે સુવિધા આજે આપણને મળી છે. અને આપણા નગરજનોનો તો ઉત્સાહ છે જ, પણ ચારે તાલુકાની અંદર પણ દરેક જનતા જનાર્દનને છેવાડાના માણસ સુધી આનો લાભ મળશે અને આપણા ભાભરનો તેમજ આજુબાજુના તાલુકાના ગામડાઓનો પણ વિકાસ ખૂબ થશે. આ તબક્કે અમારા સીઓ શ્રી બાબુલાલજી ભંસાલી, હિતેશભાઈ મોતા, પછી હસમુખભાઈ કોઠારી, મુકેશભાઈ ભોપાણી, એસ.એલ. મુજપુરા, પવન સંઘવી, આ બધાએ ખૂબ મહેનત કરી. ભાભરનો તો સાથ સહકાર હતો હતો ને હતો જ, પણ ઉપરના લેવલે આપણને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં એ લોકોએ પોતાની વગનો ઉપયોગ કરી અને આપણને ખૂબ જ મદદરૂપ થયા છે. અને મંગળ પ્રતાપજી લોઢા, આ બધા જ મહાનુભાવોએ આપણને, જેને ભાભરનગરથી કે તાલુકાથી કોઈ લેવા દેવા નથી, એ લોકોએ આપણી આગળ પાછળ ખૂબ જ મહેનત કરી અને આપણને જલ્દીથી જલ્દી આ સ્ટોપેજ અપાયું છે. તો આ તબક્કે આપણે ભાભરના ગ્રામજનો, તમામ રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો તેમજ આ મહાનુભાવો બધાનો આપણે ખૂબ ખૂબ હૃદયપૂર્વક અમે આભાર માનીએ છીએ. અસ્તુ.
ઓલો અજયનો આ દેજો.
ઓકે. Okay sir.
ये भाभर के लिए बहुत खुशी की बात है कि यहाँ पर बॉम्बे बेस्ड ट्रेन का स्टॉपेज मिला हुआ है और ये वीक में 2 दिन रहेगा, तो यहाँ की पब्लिक, जो आजू बाजू के गांव की पब्लिक को इसका लाभ मिलेगा और ये बहुत ही बेहतरीन और एक हिस्टोरिकल समय है भाभर के लिए कि यहाँ पर ये स्टॉपेज मिला हुआ है। और मेरा आग्रह है सभी लोगों से कि इसका आनंद लें और इस फैसिलिटी को ज़्यादा से ज़्यादा अवेल करें। Thank you.
Sir, और हमारे को डेली हो जाए वैसा आप करना बस, और उतना प्रयत्न हमारा।
बिल्कुल, ट्रैफिक, आप लोग ट्रैफिक पे ध्यान दें, ट्रैफिक बढ़ना चाहिए यहाँ का।
हाँ,
और जहाँ तक मुझे पता चला है कि यहाँ पर काफ़ी पब्लिक ऐसी है जो बॉम्बे सूरत के लिए जाती है, तो बेशक उस पब्लिक को, उन लोगों को, उन कस्टमर्स को बड़ा फ़ायदा मिलेगा ये सर्विस की वजह से।
बुकिंग की सुविधा उपलब्ध है?
अभी एसटीबीए है यहाँ पर, एसटीबीए की फैसिलिटी है, बुकिंग की फैसिलिटी यहाँ पर है अवेलेबल।
रेगुलर कब होने वाली?
अब जैसे जैसे ट्रैफिक बढ़ता जाएगा, ट्रैफिक बिल्कुल बिल्कुल
ट्रैफिक तो मिलेगा, अवश्य मिलेगा।
सर, हम भाभरवासियों की ओर से आपको यकीन दिलाते हैं कि हमारा ट्रैफिक और बढ़ेगा, बढ़ेगा, बढ़ेगा और आपसे हम उम्मीद रखते हैं कि जल्द से जल्द हमको वो
ट्रैफिक
बुकिंग मिले,
बुकिंग विंडो दे दीजिएगा।
बिल्कुल, जैसे जैसे ट्रैफिक बढ़ेगा यहाँ पर फैसिलिटी भी वैसे वैसे बढ़ती चली जाएगी।
इसलिए हम आपका सहकार चाहते हैं।
thank you, thank you sir.
आप यहाँ आए, हमको बहुत अच्छा लगा, आपका बहुत शुक्रिया।
Thank you, thank you, thank you very much, thank you, thank you.
Okay okay.
Reporter Rameshbhai N Soni, Bhabhar, bureau chief, Banaskantha.